Hello family, good morning, જય શ્રી કૃષ્ણ બધાને. તો અત્યારમાં મારી મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે અને વાગ્યા છે પોણા સાત. આજે તો મારી વહેલી મોર્નિંગ થઈ ગઈ, કારણ કે પ્રથા ઉઠી હતી ને તો એને પહેલાં હિંચકામાં પોઢાડી દીધી અને હવે આપણે રસોઈ કરવા માંડીએ. તો રસોઈમાં તો આજે રીંગણા બટેટાનું શાક ને રોટલી ને લાગે. મમ્મીએ લોટ તો બાંધી દીધો ને અત્યારે નાવા ગયા છે ને હું ફ્રેશ થઈ ગઈ, તો હવે કરવા માંડું એટલે એને ભગવાનનું પૂજાપાઠ ને બધું થઈ જાય. સૌથી પહેલાં તો ચા મૂકી લે, કારણ કે અત્યારમાં શિયાળામાં ચા પીવાની જે મજા આવે ને ને માઇન્ડ પણ ફ્રેશ થઈ જાય. જો કે ફ્રેશ જ છે, પરંતુ થોડી થોડી જે નીંદર આવે ને ઠંડીના લીધે ઉડી જાય. તો સારું, ચાલો પહેલાં ચા બનાવી લઈએ.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં? અમારી સવાર પડી ગઈ અને બસ તો મારે જવું છે નાવા. પ્રથાબેન એક સૂતા છે, બાકી તો બધા ઉઠી ગયા છે. મમ્મી ને કિશન નાવા ગયો છે. આ કિશન વહેલો કે હું કે વહેલો નાહ્યા હોય, વહેલો નાહ્યા વાલી નાવા ગયો છે. અને બસ તો હું બહાર નીકળ્યો, હું જઈશ નાવા. ભક્તિ બનાવે છે ટિફિન. અને બસ જો આઠ વાગવામાં લગભગ પાંચ મિનિટની વાર છે. અહીંયા જો ભક્તિ રોટલી કરે છે, એટલો લોટ બાકી રહ્યો, બાકી થઈ ગઈ છે રોટલી.
હમ
આજુબાજુમાં ચા છે, વાં શાક પડ્યું છે,
ગાજરનું શાક,
ગાજરનું શાક કર્યું છે. અને
રીંગણા બટેટાનું કર્યું હતું, પણ પછી પ્લાન ફરી ગયો. જઈએ કીધું હતું ને તમે ગાજરનું શાક ખાવું, ગાજરનું કરવું પડ્યું.
હમ હા,
કાલે કરશે તો કાલે કરશે.
કરવું પડ્યું.
રીંગણા બટેટાનું શાક ને ભાત હોય તો મજા આવે ને. હવે આપણે ભાવે ને, તો પછી કાલે કરશું.
હા હા, બરાબર.
કાલે રાતે ભાત ખાધા હતા ને પુલાવ, એટલે પછી અત્યારે ના મજા ના આવે.
હા, બરાબર છે. ભક્તિ ઉનાળામાં તો આમ રોટલી કરતી હોય તો એ એકદમ ગરમ કેમ થઈ ગઈ હોય એમ?
પછી
અત્યારે કેમ એટલે ગરમ નથી થતી એવું કેમ?
જે માહોલ ઠંડો હે ને, તો ગરમી એવી હોય કે એક એક તો નાહી લીધું હોય, નાહીને આવ્યા હોય આપણે, પાછું પરસેવાથી નાહી લે ને એમાંય પછી શું કહેવાય, ભૂખ લાગી હોય અને પછી જે ગરમીનો મગજ જાય, આડા આવે ગયા.
અચ્છા, ઉનાળામાં ગરમી થાય. હા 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 હા, એટલે જ ને અત્યારે મસ્ત.
એટલે આજ વખતે તો ઉનાળામાં મને જઈએ રસોડા માં AC નાખી દેવાના.
હમ બાજુમાં તું જ્યાં ડોકમાં નાખી દે, તું જ્યાં જ્યાં ફોને ભેગી એસી આવી આવે ભેગી, એવી પોર્ટેબલ એસી લેવું મારે તારે હાથે લઈને હું ભાગી જવાનું એમ, એવું એસી લઈ લેવું.
હા હં વખતે જરૂર પડી એવું
એટલે જ ને પોર્ટેબલ લઈ લેવું તારે ને કાઢી હેલું જવાનું, જ્યાં બેઠી હોય ત્યાં લગાડી દેવાનું એટલે હાલે.
હમ શોધેલી થાય ભાઈ તો કામ ને.
એટલે આપણે કંઈક કરાવશું શોધ એને કે ઉનાળો ત્યાં સુધી શોધ કરી નાખો ભાઈ
હમ
એસીની એવી
સાયન્ટિસ્ટને ગોતવા જાય.
આપણે ડાયરેક્ટ ઊંચા લેવાના હોય ને કેવું પડે શોધ કરો ભાઈ તમે.
હમ તો થાય. પણ મારે ને પ્રથા ને પ્રથા એવી જ છે ગરમી વાળે બહાર એ તો ઉનાળા ઉનાળામાં જોઈએ હવે શું થાય એનું, કારણ કે અત્યારે આપણે હજી એમ ઠંડી લાગે, એને ક્યારેક ક્યારેક ગરમી, એમ સ્વેટરને પહેરાવે તો પાછા નાહી લે
હવે તો તારે ભેગી બે જણી ભેગું જાઓ ને. હમ
એવી ગરમી થાય એમ.
હમ
જોઈએ શું થાય આજ વખતે ઉનાળામાં તો.
નહીં પહેરાવી સ્વેટર બીજું
ઉનાળામાં જ નથી પહેરાવાનું, અત્યારની વાત કરું તો અત્યારે.
અત્યારે
હમ ટોપી બોપી જો ને પહેરવી ગમતી ને ટોપી આપણે પહેરાવીએ થોડીક વાર થઈ પછી કાઢી નાખ. હવે તમારે મોડું નથી થતું? બ્લોગ ચાલુ કરીને બેસી ગયા હતી.
કિશન હમણાં નીકળે પછી જાઉં ને કે એમને એમ થોડી જાઉં.
બીજું કંઈ કામ નથી તમારે? ન્યૂઝપેપર આવી ગયું?
એ તો થોડું ઘણું વાંચ્યું મેં.
કાલ તો નતો આવ્યો દેવ.
એ તો મને શું ખબર શું કામ તમે ફોન તો કરો, સ્વિચ ઓફ આવતો હતો.
એટલે ભાઈ આવ્યા નતા અત્યારે તો પૂછી લેવાય ને.
તો હું વયા ગયા તો હું ગયો ને તો એ છાપું પડ્યું હતું ખાલી. કિશન નીકળી ગયો લાગે. હાલો હું નાહી આવું હવે.
સારું હાલો, તમે નાઈ લો, મારે રોટલી થઈ ગયા પછી એડિટિંગ છે, થોડુંક ચાલુ છે એ પતાવી લઉં છું.
હા.
શું હે ઉઠી ગયા તમે? માલિશ વાલિશ કરી લીધું? હે ઓહો, તકે બેઠા તમે, તકે બેઠા છોન બાથ લ્યો. હે મજા આવે તમને તડકે? મજા આવતી હોય છોકરાને? હે ખાતાના છોકરા, એની કરવાની છે કે નથી કરવાની હવે? એની કવિ કવિ નહીં ને? આહા આહા આહા. વાગવામાં થયા છે પોણા દસ ને પાંચ ને તો તમે જોયું એમ પ્રથાને માલિશ વાલિશ થઈ ગયું અને બેન મસ્ત તડકામાં બેઠા છે અત્યારે. કાં પ્રથા છું ગલી અને ઝાપટ ઝુપટ ને બધું થઈ ગયું. હવે આપણે પાછું કચરો અને મમ્મી કપડાં ધોવે તો ધોવે જાય, એટલે સુકવતા જઈશું ભેગા ભેગા, એટલે વહેલા વહેલા ફ્રી થઈ જાય મસ્ત. અને હવે તો બારી ખોલવી પડશે, કારણ કે ઠંડીના હિસાબે હમણાં બધું બંધ રાખવું પડે, એટલે અંધારું અંધારું હોય, લાઇટ ચાલુ કરવી પડે.
પાછળથી એવો મસ્ત ઠંડો પવન આવે ને જાય. કબાટ મસ્ત રેડી થઈ ગયો અને એની ઉપર પ્રથાની વસ્તુમાં મસ્ત ડેકોરેટ કરી દીધી. હજી જોઈએ થોડીક વસ્તુ બાકી હશે અહીંયા કરશું અને પછી અહીંયા પણ એક મસ્ત નાનું ટેબલ જેવું કરશું આપણે, જે મને બુક વાંચવાનો શોખ છે. જ્યારે ટાઈમ મળશે ત્યારે આપણે થોડી થોડી વાંચશું. તો એ થોડી ઘણી બુક છે અહીંયા થોડીક રાખશું, કારણ કે જઈને પણ વાંચવું ગમે તો એ પણ ફ્રી થશે ત્યારે વાંચશે. તો અહીંયા આપણે બનાવશું બુક માટેનું થોડુંક ટેબલ. અને હવે કાઢવા માંડીએ કચરો, પછી મળીએ ત્યાં તો પ્રથા હમણાં સુવાનો ટાઈમ થઈ જશે તો એમ કરશે. પેલા ફટાફટ કચરો કાઢી લો. અને જો અત્યારે તો એકલી એકલી રમે દીધું, એ ચાલુ કરી દીધું એટલે પહેલાં એને સુવડાવી દેવી પડશે હવે. ફેમિલી, તો ગુડ ઇવનિંગ બધાને. અત્યારે વાગી ગયા છે સાડા છ. અને શું કહેવાય, બપોરે તો અમે લોકો કામમાં હતા. સવારમાં બેસીને બધે પોતું કર્યું, સાફસૂફ કર્યું, નથી જોઈતી વસ્તુ બધી સરખી ઠેકાણે મૂકી દીધી અને એમાં જ હતા ને ત્યાં તો એ બધું કામ કરી લીધું. ત્યાં પ્રથા ઉઠી ગઈ. પછી રસોઈનું ને એ કામ હતું તો મમ્મીએ રોટલી કરી, મેં શાક કર્યું ને એવું બધું કર્યું. પછી જમીને આરામ કરવાનો ટાઈમ હતો ત્યારે પ્રથાબેન આજે રહેતા નહોતા અને થોડુંક પેટમાં સરખું નહોતું એટલે એટલે પછી એની પાછળ હતા ને એ સૂતી ચાર વાગે. તો પછી અત્યાર સુધી હજી સૂતી જ છે. તો હું પણ સૂઈ ગઈ હતી. પછી ઉઠીને પારસી કરીને બધું કર્યું. અત્યારે મમ્મી જો હજી એને હિંચકો નાખે કે સૂતી રહી અને સરખું ના હોય ને તો. હું અત્યારે બનાવું છું રાબ. શરદી જેવું હતું એટલે પી લઉં અત્યારે, વધારે બહુ ન થાય. દવા તો લીધી પરંતુ તોય પણ મન થઈ ગયું ગરમા ગરમ પીવાનું તો બનાવી લીધી રાબ. અને હા, આપણે પાર્સલ પણ મંગાવ્યું હતું એક, તો એ પણ ખોલી લઈએ, બરોબર આવ્યું કે નહીં જોઈ લઈએ. તો અહીંયા જે જેના કપડાં માટે હેંગર મંગાવ્યા હતા એ આવી ગયા, તો આપણે જોઈ લઈએ. રાબ થઈ ગઈ આપણી, તો પહેલાં એ પણ પી લઈએ. અને આવી ગયા છે આપણા હેંગર. હવે જોઈએ જઈના કપડાં મૂકવાનો ક્યારે ટાઈમ આવે. મમ્મીને બતાવીએ કેવા છે. જો મમ્મી, હેંગર આવી ગયા. એક જ મિનિટ, આવી ગયા.
હા હા બે ત્રણ ચાર પાંચ, પાંચ જોડી
હા, મંગાવ્યા હતા નહીં? કેવા હે?
અસલ છે.
એક હારે પાંચ જોડી હમાઈ જાય, જગ્યા એટલી ઓછી રોકે.
હમ.
હવે જોઈએ જઈના કપડાં મૂકવાનું ક્યારે મેળ આવે.
હા, ટાઈમ મળે તો એ મૂકી દેવાના.
આવી તો ગયા જ. હા, પ્રથા હજી સુધી કા?
હા, સારું, નીંદર ચડી ગઈ હતી.
હા, પાછી હુઈ ગઈ. પેટમાં હરખું નહોતું ને એને.
એટલે જ.
આ હારું અક્ષીર ઇલાજ, નાના છોકરાને વઘાણી પીવરાવી દેવાની કા.
હા, વખાણી પીએ ને ગેસ સરખો થઈ જાય. ગેસ હોય, બીજું કઈ ના હોય.
હમ હા, થોડું કોઈ પણ એને વધારે ઓલું થતું હોય ને, નાનું લાગતું.
એને જાજુ લાગે. જરાક ગેસ ભલે ને હોય, છોકરું સહન ના કરી શકે.
હા, મમ્મીએ કીધું થોડીક વઘાણી કે પીવડાવી દઈએ, તો એ મમ્મીએ ચમચીમાં પાણી લઈને થોડીક એક ચપટી જેટલી જ વઘાણી પીવડાવી હતી, પરંતુ તરત એને ફેર પડી ગયો, કારણ કે ગેસ જ હતો એને. એટલે પછી તરત રમવા માંડીને પછી પાછી થાકી એટલે હુઈ ગઈ ને હજી સુધી સૂતી જ છે. હવે જોઈએ ક્યારે ઉઠે. ઉઠે તો પછી એ રમાડીને જોઈએ હવે શું થાય, પાછું સરખું થઈ ગયું કે. આમ તો સરખું થઈ જ ગયું હતું, પણ તો ઉઠે પછી પાછી ખબર પડે. સેજ શરીર પણ આમ તપતું એવું લાગતું હતું, તો તાવના ટીપા પણ છે તો એ પીવડાવી દઈશ, એટલે બેન સરખા થઈ જશે, કારણ કે આ ઠંડીનું મોસમ છે એટલે આપણે કંઈક ને કંઈક ઊભું હોય તો છોકરાઓને તો બિચારાને થાય જ ને. એટલે સારું, ચલો હું પહેલાં રાબ બના બનાવાઈ ગઈ તો એ પી લઉં, પછી થોડું ઘણું કપડામાં સિલાઈને કાઢવાની છે, કામ છે તો કરશું. પ્રથા નહીં ઉઠે ને તો. તો આપણી ગરમા ગરમ રાબ પીવાઈ ગઈ છે. હવે આપણે કરી લઈએ દીવાબત્તી.
હેલો ફેમિલી, તો ફાઇનલી અત્યારે શું કે પૂણા નવ વાગી ગયા ને આજે ટાઈમ મળ્યો જયા પાસે જવાનું. કાજે આજ તો જઈ આવ્યા, મન કરતું ફટાફટ હાલીને પેલા જઈ આવ્યો એટલે મૂકે ના. હા, મેં જમી લીધું હતું એટલે હવે કઈ ઉપાધિ નથી. ઉઠાણી દીધી એને સાચવવાની છે, તો અહીંયા એના માટે વસ્તુ લેવાની છે, લઈ લઈએ ને પછી જઈએ એના પાસે બર્થડે વિશ કરવા માટે.
ઠંડી લાગે ઠંડી, જલ્દી ખોલો દરવાજો. ઠંડી લાગે ઠંડી, ઠંડી લાગે.
હેલો ગાઈસ, વાગી ગયા છે પોણા દસ અને અમે જમી એકદમ ફ્રી થઈ ગયા છે. ભક્તિ અને પ્રથા રૂમમાં છે અને કિશન મારે સીઆઈડી હોય, સીઆઈડી સીઆઈડી હોય, સીઆઈડી. અને મમ્મી વાસણ કરે છે. જમવું જમવું ફ્રી થઈ ગયા છે તો હવે. અને અમે ગયા હતા જીયા પાસે, તો ત્યાં જઈ આવ્યા. કાલે બર્થડે હતો, કાલે જવાનું નહોતું, તો આજે અમે જઈ આવ્યા અને વિશ કરી આવ્યા, પર્સનલી મળી આવ્યા. તો એ લોકોની મજા આવી. થોડી વાર બેઠા દસ પંદર મિનિટ, પછી અમે આવી ગયા. અને જો આજે બસ જમી લીધું. અને જમવામાં તો ખીચડી હતી, દેશી ખાણું એકદમ ખીચડી, પછી મેથીની ભાજી અને રોટલી, એ બધું જમવાનું હતું. તો અમે જમી લીધું અને ફ્રી થઈ ગયા છે. તો સારું, ચાલો મળીએ કાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી અમારા વ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો જેણે સબસ્ક્રાઈબ નથી કર્યું હોય તો. સારું, ચાલો મળીએ કાલે નવા વ્લોગ સાથે. જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ બધાને. એમ શું કામ નતો રાખતી ની પાછળ? હા, બેસે તી ચોકલી મારી ચોકલી, હા બેટી, હા ચોકલી મારી રમે બેઠી બેઠી. હા હા, રમવું તો હોય ને કાં સુતા આટલું હોય તો રમવું નહીં. જોવે ને ચોકલી જોવા મળે ને તરત જ. હા હા, હમણાં પગ ભરાવીને નીચે ઉતરશે, પગ ભરાવીને સીધી નીચે. હા હા હા, નહીં.